ભારત દ્વારા પાકિસ્તાનમાં કરવામાં આવી રહેલા ઓપરેશન સિંદૂરને ધ્યાનમાં રાખીને તકેદારીના પગલે આરોગ્ય વિભાગ પણ હરકતમાં છે, જેને પગલે સુરત સિવિલમાં પણ તમામ તકેદારીના પગલાઓ લેવાઈ રહ્યા છે. જેને લઈને સુરત સિવિલ હોસ્પિટલમાં ઇન્જેક્શનની દવાની ટેબ્લેટની ત્રણ મહિનાનો સ્ટોક કરવામાં આવ્યો છે, જેથી કરીને કોઈપણ આપતકાલીન સ્થિતિમાં સિવિલ હોસ્પિટલ ખાતે આવતા દર્દીઓને કોઈપણ હાલાકીનો સામનો ન કરવો પડે.
ફરજ બજાવી રહ્યો છું.
હાલ જે આપણા ભારત દેશનું પાકિસ્તાનનું યુદ્ધ બાબતમાં જે ચર્ચા ચાલી છે, એ બાબતમાં આપણે સિવિલ હોસ્પિટલમાં કયા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે?
સિવિલ હોસ્પિટલમાં અમારે ઇમરજન્સી માટેની જે તૈયારીઓ કરવામાં આવી છે તે ચાલી રહી છે. તેમાં અમારે દવાનો જથ્થો જે મેન હોય એમાં પાઇન્ટ છે, ઇન્જેક્શન છે, ટેબ્લેટ છે અને જરૂરી સાધન સામગ્રી, ઓપરેશન રિલેટેડ પાટાપિંડીનું મટીરિયલ, તમામ સામાન ત્રણ મહિના જેટલો અમે સ્ટોક કરી લીધો છે.
હાલ જે યુદ્ધની પરિસ્થિતિ સંકળાય એ બાબતે સિવિલ હોસ્પિટલની ટીમ કયા પ્રકારે રેડી છે?
સિવિલ હોસ્પિટલની ટીમ તમામ ઇમરજન્સી હેન્ડલ કરવા માટે.